નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 28 માર્ચ 2025ને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 4200 4300 આસપાસ નોંધાઈ રહ્યા છે. હાલ જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યો છે. હમણાં જીરુમાં કોઈ મંદી કે કોઈ મોટી તેજીની સંભાવના જણાતી નથી. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3200થી 4051 રૂપિયા, રાયડો 1050થી 1195 રૂપિયા, ગુવારગમ 900થી 960 રૂપિયા, એરંડા 1230થી 1291 રૂપિયા, રાજગરો 1050થી 1171 રૂપિયા, ઈસબગુલ 2000થી 2400 રૂપિયા, વરિયાળી 1300થી 1471 રૂપિયા અને બાજરી 490થી 593 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.